નમસ્કાર મિત્રો, આજે ગોડાઉન યોજનાના મુખ્ય મુદ્દાઓ વિશેની ચર્ચા કરવાની છે. તો વિડીયો અંત સુધી જોજો જેથી તમને તમામ માહિતી આવે અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આપણે સૌથી પહેલાં ગોડાઉન સહાય યોજનાનો હેતુ શું છે એ જોઈએ. તો એની અંદર મિત્રો, મુખ્યમંત્રી પાક સંગ્રહ યોજના બે હજાર એકવીસ હેઠળ રાજ્ય ખેડૂતો પોતાની ઉત્પાદન થયેલી કૃષિ પેદાશો સાચવી શકે અને તેને લાંબા સમય સુધી સંગ્રહ કરી શકે અને વધુ સારા ભાવ મેળવી શકે એવો આ સરકારનો ઉદ્દેશ છે. તો મિત્રો, આ મુખ્યમંત્રી પાક સંગ્રહ યોજનાની અંદર આપણે ગોડાઉન બનાવવા માટેની સબસિડી સહાય મળે છે મિત્રો. તો એની અંદર હવે આપણે આપણું અનાજ પાક્યું હોય અને આપણે એને સંગ્રહ કરવો હોય તો એ ગોડાઉનની અંદર આપણે સરળતાથી એની અંદર સંગ્રહ કરી શકીએ અને એનો આપણે સારો ભાવ મેળવી શકીએ એવો સરકારનો મિત્રો ઉદ્દેશ છે. અને હવે આપણે બીજા મુદ્દા વિશેની વાત કરીએ તો બીજો મુદ્દો છે પાક સંગ્રહ યોજનાની પાત્રતા તથા શરતો. તો આપણે એની અંદર મિત્રો પાત્રતા અને શરતો, તો ગુજરાત રાજ્યના ખેડૂત હોવો જોઈએ. તો મિત્રો, જે આ સહાય મેળવવા માગે છે એ ખેડૂત ગુજરાત રાજ્યનો હોવો જોઈએ. અને બીજું છે મિત્રો, રાજ્યના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને આ સિવાય તમામ અજ્ઞાતિઓના આ યોજનાનો લાભ મેળવી શકે છે. તો મિત્રો, તમામ અજ્ઞાતિનો આ ખેડૂત આની અંદર લાભ મેળવી શકે છે મિત્રો. અને હવે આપણે ત્રીજા મુદ્દાની વાત કરીએ તો ખેડૂત જમીન અથવા વન અધિકારી પ્રમાણપત્ર ધરાવતો હોવો જોઈએ. પછી એના પછી છે મિત્રો, પાક સંગ્રહ યોજના હેઠળ ખેડૂતને ફક્ત એક જ વાર મળવાપાત્ર થશે. ટૂંક ટૂંકમાં મિત્રો, આજીવનમાં એક જ વખત એક ખેડૂત એટલે કે એક ખાતેદાર એક સાત બાર ઉપર મિત્રો એક જ વાર લાભ લઈ શકશે એક ખેડૂત. અને એના પછી મિત્રો, આ ગોડાઉન યોજના માટે ખેડૂત આઈ પોર્ટલ ઉપર અરજી કરી શકશે. તો મિત્રો, આની અંદર આપણે આ એક એપ્રિલથી આની અરજીઓ શરૂ થશે તો એ આઈ ખેડૂતની પોર્ટલ ઉપર આની ઓનલાઈન અરજી કરી શકાશે અને જે પણ મિત્રો ખેડૂતોને અરજી કરવાની એ પોતાની જાતે મોબાઈલથી પણ કરી શકશે. એનો વિડીયો પણ આપણે આગળ ઓનલાઈન ચાલુ થશે એટલે એનો વિડીયો પણ બનાવશું. એના પછી આપણે હવે ત્રીજો મુદ્દો છે મુખ્યમંત્રી પાક સંગ્રહ યોજનાની સહાય અને ધોરણ. તો એની અંદર સહાય ધોરણની અંદર છે મિત્રો, એસટીના જે ખેડૂતો છે એમને લાભાર્થીએ કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પચાસ હજાર એમાંથી જે ઓછું હશે એ સરકાર આપશે મિત્રો. અને મિત્રો એસસી, તો એસસી જાતિને પણ એનો એ જ સબસિડી મળવાપાત્ર રહેશે, પચાસ ટકા અને પચાસ હજાર, એમાંથી જે ઓછું હશે એ મળશે. અને એના સિવાય અન્ય જ્ઞાતિઓને પણ એનું એ જ રહેશે કે ખર્ચના પચાસ ટકા અથવા તો પચાસ હજાર, એમાંથી જે બેમાંથી ઓછું હશે એના વિશે એટલી સબસિડી મળવાપાત્ર રહેશે. એ સરકાર નક્કી કરશે કે પચાસ ટકા અથવા તો પચાસ હજાર, એમાંથી જે બેમાંથી ઓછું હશે એ સરકાર સબસિડી આપશે. એના પછી હવે આપણે આ ચોથો મુદ્દો છે ગોડાઉન સહાય યોજનાના ડોક્યુમેન્ટ વિશેની વાત કરીએ તો મિત્રો, આઈ ખેડૂતની પોર્ટલ ઉપર આ મુજબના અરજી કરવા માટે ડોક્યુમેન્ટ જોશે મિત્રો. તો એની અંદર પહેલું છે લાભાર્થીનું આધાર કાર્ડની નકલની જરૂર પડશે. બીજું આઈ ખેડૂતની પોર્ટલમાં હાથ બારની જરૂર પડશે અને એના પછી લાભાર્થીનું રેશન કાર્ડની નકલની પણ જરૂર પડશે. અને ચોથું છે, જો ખેડૂત હોય તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિનું પ્રમાણપત્ર લાગુ પડતું હોય, જે અનુસૂચિત જાતિ અથવા તો અનુસૂચિત જનજાતિનું જે ખેડૂત ફોર્મ ભરતું હોય તો એમને આ પ્રમાણપત્રની જરૂર પડશે મિત્રો. અને એના પછી જે પાંચમું છે, વિકલાંગ ખાતેદારો માટે વિકલાંગતા હોય તો એનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. એટલે મિત્રો, જો કોઈ ખેડૂત વિકલાંગ હોય તો એનું પ્રમાણપત્ર જે આપણે દવાખાનામાંથી મળે છે એ આની અંદર રજૂ કરવાનું રહેશે, એની માહિતી આની અંદર એન્ટર કરવાની રહેશે. અને છઠ્ઠું છે જમીનના સાત બાર અને આઠ જમીનમાં સંયુક્ત ખાતેદાર કિસ્સામાં અન્ય ખાતેદારની સંપત્તિ પત્ર. તો મિત્રો, જમીનના સાત બારમાં જો એકથી વધુ નામ હોય તો એ તમામ નામ હશે એમના જે સંમતિપત્ર એનું રજૂ કરવાનું રહેશે મિત્રો. અને સાતમું, જંગલ વિસ્તાર માટે વન અધિકારી પત્રની નકલ લાગુ પડશે. તો આ જેમને લાગુ પડે એમને આની જરૂર પડશે. અને હવે મિત્રો, આપણે વાત કરીએ કે ગોડાઉન બનાવવાની શરતો. તો એની શરતો છે મિત્રો, ખેડૂતોએ ઓછામાં ઓછી ત્રણસો ત્રીસ ચોરસ ફૂટમાં ગોડાઉન બનાવવાનું રહેશે. તો મિત્રો, તમારે જગ્યા મુજબ બનાવવાનું રહેશે, પણ મિનિમમ ત્રણસો ત્રીસ એટલે આપણે ત્રણસો ચાલીસ ફૂટ રાખીએ તો પણ ચાલે, જેથી મિત્રો આપણને કોઈ સહાય મેળવવામાં તકલીફ ના રહે. તો આપણે ત્રણસો ત્રીસ ચોરસ ફૂટ મિત્રો થવું જોઈએ. એની અંદર તમે લંબાઈ પહોળાઈ તમારા જગ્યા મુજબ, તમારી જમીન મુજબ રાખી શકો છો. આ ગોડાઉન લાભ લેવા માટે ગોડાઉનની છતની મધ્ય ઊંચાઈ બાર ફૂટ રાખવાની રહેશે મિત્રો, તથા ઓછામાં ઓછી પાયો જમીનની અંદર બે ફૂટ ઊંડાઈ રાખવાની રહેશે. એના પછી જે મિત્રો, ખેડૂતે જમીનની ઓછામાં ઓછી બે ફૂટ ઊંચાઈએ પ્લિન્થ બનાવવાની રહેશે, પરંતુ ભૌગોલિક અથવા સ્થાનિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને મોભની ઊંચાઈ ઓછામાં ઓછી દસ ફૂટથી ઓછી નહીં હોય તેને માન્ય રાખવા ની રહેશે મિત્રો. તો દસ ફૂટથી ઓછી ના હોવી જોઈએ મિત્રો, અને તેનાથી ઓછી ઊંચાઈવાળું ગોડાઉન સહાય અથવા તો સબસિડી માટે માન્ય રહેશે નહીં. તો મિત્રો, આ જે માપ છે આની અંદર ઓછું હશે તો આ ગોડાઉનની સબસિડી મળવાપાત્ર રહેશે નહીં. તો એના માટે આપણે થોડું વધારે રાખવું પણ ઓછું રાખવું જોઈએ નહીં. એના પછી મિત્રો, ગોડાઉનનું પ્લિન્થ સુધી તેમજ ફરતી દિવાલનું ચણતર કામ કરવાની રહેશે અને ફ્લોરિંગ પીસીસી પાકું કરવાનું રહેશે. પાક સંગ્રહ માટે ગોડાઉન કોરુગેટેડ ગેલ્વેન શીટથી કે સિમેન્ટના પતરાથી બનાવવાનું રહેશે. તો મિત્રો, એને ઢાંકવા માટે તમે પતરાનો પણ ઉપયોગ કરી શકશો. આ યોજનામાં અન્વયે ત્રણસો ચોરસ ફૂટથી નાનું બાંધકામ સહાય સબસિડી માટે માન્ય રહેશે નહીં. તો મિનિમમ ત્રણસો ચોરસ ફૂટ તો હોવું જ જોઈએ, એનાથી જો ઓછું હશે તો તમને સબસિડી મળવાપાત્ર રહેશે નહીં. લાભાર્થી ખેડૂત ઓછામાં ઓછું સ્પેશિયલ ફિઝિશન કરતાં વધારે મોટું ગોડાઉન સ્વખર્ચે બાંધી શકાશે. અને મિત્રો, જો તમારે ત્રણસો ચોરસ ફૂટથી જો મોટું બનાવવું હોય તો તમે બનાવી શકો છો, એમાં તમારો ખર્ચો લાગશે. બાકી જે સરકાર સબસિડી આપશે એ આ ત્રણસો ચોરસ ફૂટને ધ્યાનમાં રાખી અને સબસિડી આપવામાં આવશે મિત્રો. તો આ રીતે આ ગોડાઉનની અમુક શરતો હતી, એ પ્રમાણે આ શરતો લાગુ પડશે અને આ પ્રમાણે તમે જે ગોડાઉનનું કામકાજ કરશો તો તમને સબસિડી મળવાપાત્ર રહેશે, અથવા તો તમે જો આ માપદંડો છે એમાં જો ઓછું હશે તો તમને સબસિડી પણ મળવાપાત્ર રહેશે નહીં અને તમારું ફોર્મ રદ થશે. તો આ ખાસ ધ્યાન રાખવાનું રહેશે મિત્રો. તો મિત્રો, આ હતી ગોડાઉનને લગતી માહિતી અને હવે આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય દ્વારકાધીશ.